પ્રશ્ન 1. મનુષ્યની આંખ કયા રંગ પ્રત્યે સૌથી વધુ સંવેદનશીલ હોય છે? ઓપ્શન એ લાલ, ઓપ્શન બી વાદળી, ઓપ્શન સી લીલો, ઓપ્શન ડી પીળો. સાચો જવાબ છે ઓપ્શન સી લીલો. પ્રશ્ન 2. વીજળીના બલ્બનો ફિલામેન્ટ કઈ ધાતુનો બનેલો હોય છે? ઓપ્શન એ તાંબુ, option B aluminium, option C tungsten, option D લોખંડ. સાચો જવાબ છે ઓપ્શન સી ટંગસ્ટન. પ્રશ્ન 3. કયા દેશમાં જીન્સ પહેરવું ગુનો માનવામાં આવે છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ઉત્તર Korea, option C Japan, option D Saudi Arabia. સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તર કોરિયા. પ્રશ્ન 4. કયા દેશના લોકો આખલા સાથે લડે છે? Option A Spain, option B Germany, option C Bhutan, option D France. સાચો જવાબ છે ઓપ્શન એ સ્પેન. પ્રશ્ન 5. કયા દેશમાં રાષ્ટ્રપતિનો કાર્યકાળ માત્ર એક વર્ષનો હોય છે? Option A Switzerland, option B Netherland, option C Sweden, option D Norway. સાચો જવાબ છે ઓપ્શન એ સ્વિટ્ઝરલેન્ડ. પ્રશ્ન 6. મનુષ્યની એક આંખનું વજન આશરે કેટલા ગ્રામ હોય છે? ઓપ્શન એ 3 ગ્રામ, ઓપ્શન બી 5 ગ્રામ, option C 7 gram, option D 12 ગ્રામ. સાચો જવાબ છે ઓપ્શન સી 7 ગ્રામ. પ્રશ્ન 7. છીંકતી વખતે આપણું હૃદય કેટલી વાર માટે અટકી જાય છે? Option A 1 second, option B 2 second, option C થોડા પળ માટે, ઓપ્શન ડી ક્યારેય અટકતું નથી. સાચો જવાબ છે ઓપ્શન ડી ક્યારેય અટકતું નથી. પ્રશ્ન 8. મનુષ્યના લોહીમાં કઈ ધાતુ જોવા મળે છે? ઓપ્શન એ ચાંદી, ઓપ્શન બી લોખંડ, ઓપ્શન સી સોનું, ઓપ્શન ડી તાંબુ.
સાચો જવાબ છે ઓપ્શન બી લોખંડ. પ્રશ્ન 9. મગજનું વજન શરીરના કુલ વજનના આશરે કેટલા ટકા હોય છે? Option A 2%, option B 5%, option C 10%, option D 15%. સાચો જવાબ છે ઓપ્શન એ 2%. પ્રશ્ન 10. કયા જીવ પાસે 32 મગજ હોય છે? Option A octopus, option B કરોળિયો, option C જળો, ઓપ્શન ડી કીડી. સાચો જવાબ છે ઓપ્શન સી જળો. પ્રશ્ન 11. સાપના ઝેરનો રંગ કેવો હોય છે? ઓપ્શન એ સફેદ, ઓપ્શન બી પીળો, ઓપ્શન સી વાદળી, ઓપ્શન ડી પારદર્શક. સાચો જવાબ છે ઓપ્શન બી પીળો. પ્રશ્ન 12. એ કયો જીવ છે કે જે જન્મ્યા પછી 2 મહિના સુધી સૂતું રહે છે? ઓપ્શન એ રીંછ, ઓપ્શન બી ગેંડો, ઓપ્શન સી ગોકળ ગાય, ઓપ્શન ડી દેડકો. સાચો જવાબ છે ઓપ્શન સી ગોકળ ગાય. પ્રશ્ન 13. કયા દેશમાં સૂર્ય લીલો દેખાય છે? Option A Japan, option B Norway, option C Australia, option D Canada. સાચો જવાબ છે ઓપ્શન બી નોર્વે. પ્રશ્ન 14. ભારતનું સૌથી મોટું શહેર કયું છે? Option A Delhi, option B Chennai, option C Kolkata, option D Mumbai. સાચો જવાબ છે ઓપ્શન ડી મુંબઈ. પ્રશ્ન 15. કયો જીવ ક્યારેય બીમાર પડતો નથી? Option A kangaroo, option B jellyfish, option C ઉંદર, ઓપ્શન ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન બી જેલીફિશ. પ્રશ્ન 16. કોહિનૂર હીરો કયા દેશ પાસે છે? Option A Bharat, option B ચીન, option C Britain, option D America.
સાચો જવાબ છે ઓપ્શન સી બ્રિટન. પ્રશ્ન 17. ભારતનું તે કયું ગામ છે જ્યાં ઘરોમાં દરવાજા નથી હોતા? Option A Kuldhara, option B Mawlynnong, option C Shani Shingnapur, option D Punsari. સાચો જવાબ છે ઓપ્શન સી શનિ શિંગણાપુર. પ્રશ્ન 18. સોનાની શુદ્ધતા શેમાં માપવામાં આવે છે? Option A kilogram, option B carat, option C metre, option D litre. સાચો જવાબ છે ઓપ્શન બી કેરેટ. પ્રશ્ન 19. તે કયો જીવ છે જે આંખો બંધ કરીને પણ જોઈ શકે છે? ઓપ્શન એ ઊંટ, ઓપ્શન બી બિલાડી, ઓપ્શન સી સાપ, ઓપ્શન ડી ગરોળી. સાચો જવાબ છે ઓપ્શન એ ઊંટ. પ્રશ્ન 20. દુનિયામાં સૌથી વધુ ઓક્સિજન આપતું ઝાડ કયું છે? ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી પીપળો, ઓપ્શન સી વડ, ઓપ્શન ડી આંબો. સાચો જવાબ છે ઓપ્શન બી પીપળો. પ્રશ્ન 21. સાયકલની શોધ કયા દેશે કરી હતી? Option A Germany, option B Bharat, option C ચીન, ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન એ જર્મની. પ્રશ્ન 22. ભગવાન બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ ક્યાં થઈ હતી? Option A Sarnath, option B Kushinagar, option C Lumbini, option D Bodhgaya. સાચો જવાબ છે ઓપ્શન ડી બોધગયા. પ્રશ્ન 23. દુનિયાનો સૌથી નાનો દેશ કયો છે? Option A Maldives, option B Vatican City, option C Bhutan, option D Sri Lanka. સાચો જવાબ છે ઓપ્શન બી વેટિકન સિટી. પ્રશ્ન 24. કયા દેશમાં એક પણ સિનેમાઘર નથી? Option A Saudi Arabia, option B Bhutan, option C Vatican City, option D Qatar.
સાચો જવાબ છે ઓપ્શન સી વેટિકન સિટી. પ્રશ્ન 25. વાદળી રંગનું ઈંડું આપતી મરઘી કયા દેશમાં જોવા મળે છે? Option A Bharat, option B ચીન, option C Chile, option D Brazil. સાચો જવાબ છે ઓપ્શન સી ચીલી.